જો અમારા ભવ્યભાઈ નાસ્તો કરવા માંડ્યા છે, જાવું સુધી. કેમ ભાઈ? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું ખાય ખબર? જો પકોડું સેન્ડવિચ. કેમ મોજ પડી ગઈ ને કા સાંજે ને અત્યારે એ ખાવા માંડ્યા છે. ભવ્યભાઈ નો આ બુટ પણ આજે મારો તૈયાર થઈ ગયો ભણવા જવા માટે. તાપવા બેસી ગયો હવે.
કૃષ્ણ મહાદેવ, કેમ છે બધા મજામાં ને? જો નવા લોકમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે તો આપણે શું છે કે કાંઈ કામ છે નહીં, ખાલી વાડીએ ખાલી મોટર રિપેરિંગ કરવાનું જોવા જવાનું છે, પણ લાઇટ પણ છે નહીં તો ખાલી મીટર મારવા જવાનું છે. તો આગળ ત્યાં જાઉં ને ઘરે તો જો સવાર સવારમાં જો તો પાણી આવ્યું તો લાઇટ વહી ગઈ અને આ બેસી ગઈ કપડાં ધોવા માટે અત્યારે. કેમ છે? Good morning. ક્યાંક બોલાતું નથી એક તો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા મજામાં? તો એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે તો છે ને ઓછાડિયાનો ને એનો વારો કાઢવાનો છે. માણાનો વારો કાઢીએ પણ આ કપડાનો વારો કાઢીએ તો ધોઈ કાઢી હવે.
માન માન મન બોલે છે ને એવું બધું થાય છે.
માણાનો વારો નીકળી ગયો છે. એ શરદી ઉધરસ છે તારે હવે રાખી છે લાડવા ખાઈ ખાઈ.
આ બાજુ હા.
અત્યારે અત્યારમાં જો કેળા હલાવી નાખ્યા, થોડાક દૂધ આવ્યું હતું ને એ કરી નાખ્યું ને હમણાં કપડાં ધોવાઈ જાય, કલાક વ્યાસ હવે અડધા મમ્મી લઈ ગયા.
તો ચાલો આપણે પણ હવે વાડીએ જઈ આવીએ, એવું બધું કામ કરી આવીએ અહીંયા થોડુંક બધું, પછી પાછા આગળ જોઉં શું કરવાનું છે હું ને એવું બધું. જો આપણે વાડીએ પણ અત્યારે આવી ગયા ચક્કર મારવા માટે અને વાડીએ આવ્યા હતા તો હું છે કે આંબાના મોર પણ જો જોરદાર ફૂટી ગયા છે, અંદર ત્યાંથી સ્માઇલ આવે છે જી, સુપર સ્માઇલ આવે અત્યારે, કારણ કે એમ લાગે કે વાડીએ બેઠા જ રહીએ આપણે. એમાંય સાંજના સમયે તો જે દી હાથમાં ટાણું હોય ત્યારે જ એની સુગંધ અને જે ફોરમ આવતી હોય આંબાના મોરની, એ તો કંઈક અલગ જ હોય છે. એવું બધું છે. ને જો આપણે આવી ગયા અત્યારે વાડીએ ચક્કર મારવા. કપાસ પણ કાકા કહેતા હતા કે આમાં હાથી હાંકવી નાખવાનું છે અને બધું હતું કરવાનું, તે તો હજી આવ્યું નથી અને લાઇટ પણ આવી નથી. ને પપ્પા તો અહીં સવારમાં આવીને બેસી ગયા છે તો લાઇટ કાંઈ આવી નથી. હવે એને પણ ખાલી હું આપણે ચક્કર મારી આવીએ, પછી એવું લાગે તો કાંઈક આમ આગળ કરશું. બે ક્યારે તને જો કાલે પાઈ દીધા છે, નહીં તો આમ ક્યાંક બેઠા છે, આટો ફેરો કરતા છે. વાડીએ પણ તો કંઈ છે નહીં, ગાડી તો પડી છે અહીંયા. તો આપણે પણ એક કાકાની તુવેરમાં ચક્કર મારી લઈએ, શું એમાં તકલીફ છે શું નહીં, એને પણ કાલ કહેતા હતા કે જરીક જોઈ લેજે, નજર મારી લેજે અત્યારે. તો આપણે એમાં એ પણ કામ આપણું પતાવી લઈએ.
એને પણ જો અત્યારે સિંગુનું બંધારણ, ફાલ બાલ એ તો બધું બહુ સારું છે જ. જો એને પણ સિંગુનું બંધારણ ને તો બધું ફાલ ને તો સારું છે જ, વાંધો નથી. અને આપણે જો આ ધનેડાજી છે ને ઈરુની અંદર જો આ ધનેડાજી છે એ ખાઈ જાય, અંદર ઝીણા ઝીણા દેખાય છે એ. એટલું બધું શું છે કે ખાઈ ખાઈ તા તો એ પૂરું થઈ જાય એનું. અને મસ્ત તુવેર પણ સારી ઊભી છે, આંબાની અંદર ફાલ પણ સારો છે. અને ઓણ તો ચીકુ પણ એવા આવ્યા છે ને કે વાત જવા દો, ચીકુના આમ લુરખા લુરખા ભરેલા છે. હવે પપ્પા તામાં ક્યાં બેઠા હશે કાંઈ નક્કી નથી. આમાં તુવેરની અંદર હાલ્યા જાય અંદર અંદર, એટલે ખ્યાલ આવે ક્યાં શું તકલીફ છે ક્યાં નહીં, જોઈએ. એકેય બાજુ ક્યાંય પપ્પા દેખાતા તો છે નહીં. હવે મને એમ છે કદાચ કોકની વાડી આડાવરા બેસવા ગયા છે. હાલો આપણે પણ રખડિયામાં જોઈએ કેવું છે કેવું નહીં. પપ્પા તો જો અહીંયા ઝાડવા ઉપાડતા હતા, બધા ઝાડવા, કારણ કે હમણાં શું છે કે કેરીનો ફાલ પણ મને લાગવાનો, કેરી ગોતવી ન પડે, ઓછી ગોતવી પડે, એટલે માટે જો મહિના સાફ સુફ કરવા માટે આમાં બને હું પણ આવી ગયો વાડીએ. મેં જો આ સાફ સફાઈ કરી અને આવી રીતના ઢગલા કરી દીધા આમ ફરતી કોઈ, પછી એને હરગાવી નાખ્યો એટલે બધું સાફ થઈ જાય. તો ચાલો આપણે પણ વર્ગી જઈએ ઉપાડવા. પપ્પા તો વર્ગી ગયા છે ઉપાડવા માટે અને આપણે પણ વર્ગી જઈએ હવે.
કાલે શું શું લાવ્યા ને એ બધો વીડિયો તમને વિડીયોમાં બતાવું. બોલાતું તો નથી જ મારાથી, એટલે ફૂલ નાક એકદમ પેક થઈ ગયું છે અને મોઢેથી શ્વાસ લઉં છું, બહુ જ શરદી થઈ ગઈ છે. લાડવા તો મૂંઘા પડી ગયા છે એવું છે, અને ગરમી પેક થઈ ગઈ છે. તો આપણે ધીરે ધીરે બધું તમને બતાવું શું શું લાવ્યા. થોડી વસ્તુ લાવ્યા, બહુ જાજી નથી લાવ્યા. તો જો હા, આપણા સહીદાના કોન છે, બટરફ્લાય છે, મસ્ત મજાના છે બટરફ્લાય. અને મસ્ત ન્યૂ પેકિંગ આપણે કેડી પ્લસ શેમ્પુ છે, અને લાસ્ટિક છે, બહુ મસ્ત મજાનું તલવારને સીવતા હોય એના માટે બહુ ઉપયોગી છે. સરસ પોળા પટ્ટામાં છે, નેલ કટર છે, ફાઉન્ડેશન છે. પછી આ મસ્ત મજાની બુટ્ટી તો બહુ અવેલેબલ છે, બહુ મસ્ત મજાની છે. છોકરીઓ માટે બુટ્ટી પણ સરસ મજાની લઈ આવી છું. હા, અને બીજા ચાંદલા જો ટીંગાડી દીધા એ પણ તમને બતાવું. શેમ્પુ બહુ મસ્ત મજાનું છે. આ બેટની લિપસ્ટિક છે એ સરસ મજાની છે, જુઓ તમે, 40ની એક આવે.
આ ચાંદલા લેવા છે, આ ચાંદલા લઈ આવ્યા છે. આપણે વધારે નથી લેવા, કેમ કે આપણે હતા જ ઓલરેડી, એટલે જાજા ચાંદલા નથી લઈ આવ્યા આપણે. મમ્મી જો શાક સંભારો કરવા માંડ્યા છે અને એક આ બટરફ્લાય છે.
બપોરના વાગી ગયા છે 12 ને મમ્મી વર્ગી ગયા છે મુખવાસ શેકવા માટે. જો મુખવાસ પણ જો કમ્પ્લીટ થઈ ગયો છે, એટલો શેકાઈ ગયો છે અને આમાં છે વરિયાળી શેકે છે.
વરિયાળી, અળસી, તલ.
અળસી હોતે શેકવાની.
હા, કાળા તલ, ધોળા તલ.
સફેદ, કાળા તલ ને બધું જ આગળ શેકીને કમ્પ્લીટ કરી નાખે અળસી હોતે ભેગી, કારણ કે અળસી તો શરીર માટે, સ્વાસ્થ્ય માટે બહુ સારી, એટલે અળસીનો પણ નાખવાની છે જ. આપણે પોર વાવી હતી એટલી થઈ એમ ને, પણ તો કાંઈ પાછી વવાણી તો છે નહીં.
હા. વવાણી નથી, હવે શું થાય?
હવે એટલી છે એટલી ખાવાની છે, થોડીક રાખી દઉં, પોર વાવી દેવું એટલે પાછી વધારે થઈ જાય. તો ચાલો આપણે પણ જમવાનો ટાઈમ થઈ ગયો, પાછું ટિફિન લઈને જવાનું છે, તો આપણે પણ ભાગીએ ટિફિન લઈને. તો આપણું ટિફિન પણ તૈયાર થાય છે અને જમવાની પણ તૈયારી કરે, એટલે જમી કરવી પછી આપણે પણ ભાગીએ ટિફિન લઈને વાળીએ. તો ચાલો રસોડાની અંદર તો જો ટિફિનની તૈયારી થઈ ગઈ છે ફૂલ તૈયારીમાં. એનાથી તો કાંઈ આજ બોલવાનું તો કાંઈ છે નહીં, એટલે કંઈ ઉપાધિ છે નહીં. આપણે મને ખાઈ પીને જલ્દી ભાગીએ ટિફિન લઈને પપ્પાનું.
હવા હોય ભાઈ.
અને જમવામાં તો જો અત્યારે તો શેનું શાક છે?
દૂધી દાળનું શાક છે,
દૂધી, દાળ. અને કાલ સાંજનો આપણો નાસ્તો સવારે તો થયો નહીં પકોડાનો,
રોટલી. તમારા હાટુ નથી, ભવી કાનો ખાધું પેલા
સવારમાં તો ભૂલાઈ ગયો એટલે કંઈ ખાવાનું નહીં.
બીજા માટે હે.
બીજા માટે છે. ચાલો બીજા બેન આવી જાઓ.
પેલા પપ્પા રોટલી પૂરી દઉં ભેગી અને ભેગું આપણે જમી લઈએ.
ચાલો એ પપ્પાને કમ્પ્લીટ ટિફિન પૂરી દે, ટિફિન પણ તૈયારી છે. પપ્પાનો ફોન પણ આવી ગયો છે. તો જમી કરવીને આપણે પણ ભાગ્ય વાળીએ. પપ્પા ઘડીક આરામ કરીએ તો આપણે થોડુંક પાણી વાળીએ.
હો,
ચાલો આપણે પણ નીકળીએ હવે વાળી ભેગા, જમી લઈએ પેલા ગાયા ગા.
પેલા જમી લઈએ કા તમને દઈ દીધું. હાલો,
ચાલો આપણું પણ થાળી તૈયાર થઈ ગઈ છે, જમી કરીને આપણે પણ મન્ય વાળીએ ભાગવા.
બે થાળી તૈયાર થઈ ગઈ.
તો બીજા બેન તો જો એને તો હાવ આ જ કામ કરવાનું, એક જ કામ કરવાનું કે હુતા હુતા ટીવી જ જોવાનું. કેમ બીજું બેન? બીજું કાંઈ કામ જ નહીં એને. જો આ એક જ કામ કરવાનું છે. અને આપણે ચાલો હવે પણ મમ્મી પણ જો આજ તો કંઈક વર્ગી ગયા છે, શું બનાવવાનો પ્લાન છે ખબર નથી. નવી હળદર આવી છે તો હળદરનું કામ ચાલુ કર્યું છે, હળદર સુધારવાનું. જો લીલી હળદર વાડીએથી આપણે થોડીક વાવી હતી પણ બે ગાંઠિયા થયા છે. લીલી ડુંગળી છે, શું શેનું કરવાનું છે?
ઓરો બનાવો, લીલી ડુંગળી.
વાહ, લીલી ડુંગળી છે અને ઓરો બનાવવાનો છે. તો ચાલો આપણે પણ થોડુંક કામ છે, હા એ કરી આવીએ પહેલાં. અને આ વર્ગી ગઈ જો અત્યારે પાણી ખાલી કરવા તો આપણે પાછા કેલબાગડી ભરવા જવાના છે, એ ખાલી કરે ને આપણે ભરવા જવાના છે.
હવ, પાણી ભરી આવો, પીવા જોઈએ એમાં થોડુંક આવે મોરું પાણી આપણે પાવે.
તો ચાલો આપણે પાણી ભરવા નીકળીએ હવે. પણ પાછા આવીએ હવે ઘરે. તો ઘરે આવ્યા ને તો પરબારો બીજો ચા.
તો અહીંયા શાક પીવો છે ને તમારે
જો ઓરા માટે ગોળ રીંગણું લીધું તો બોલ બનાવી નાખ્યો રમવા માટે. તો ચાલો જો આપણો ચા પણ
થોડુંક ઓલું હે ને શેકી નાખીએ. સરસ કમ્પ્લીટ પાસો ચા હજી આપણે બ્રેડ ભૂખ બ્રેડ ખાવી છે.
તૈયાર થઈ ગયો છે. ચાલો, એને બ્રેડ શેકીને ચા ને બ્રેડ ખાવાની ઈચ્છા થઈ છે તેલમાં તરીને.
તેલમાં તળીને તો પકોડા તો વઘારી.
પછી કે મજા નથી, મજા નથી, તો આમાં ક્યાંથી મજા રહીએ?
તો અહીંયા
હું અહીંયા બોલાય માન માન.
બોલાય જ છે. આપણા રીંગણા પણ બફાઈ ગયા છે, સરસ મજાના શેકાઈ ગયા છે. ભઠ્ઠી આજે તો નથી શેકાઈ, અહીંયા પાણી ગરમ થાય છે તો આજે તો અહીંયા ગેસ ઉપર જ શેકી નાખ્યા. ગેસ ઉપર શેકીએ પણ ગેસ એટલો બધો ગંધારો કરે કે વાત પૂછો. ચાલો, ઠરે એટલે આપણે એની છાલ ઉખેડી લઈએ. આની તો પેલાની તો ઉખેડી નાખી, આ બીજાની બાકી છે તો એની પણ ઉખેડી લઈએ. તો રીંગણાનો ઓરો અને રોટલાની મોજે મોજ છે. મમ્મી ખાંડવા માંડ્યા છે લસણ, મરચું, આદુ, ધાણા ભાજી બધું નાખીને લસણવાળી ચટણી ખાંડે.
ચટણી થઈ રહી, ચટણી વગર મજા ના આવે. ચટણી ખાંડી મજા આવે ખાવા.
સવારમાં રોટલી એને મજા આવે. તો એ ખાંડવા માંડ્યા ચટણી.
મરચાં જો કેવડા છે, વેત વેતના.
કાથરોટાના મમ્મીના ગામના ના તીખા એમ છે ને બાકી.
તીખા.
મારા દીજાબેન જો રોટલી કેટલા દિવસ પછી રોટલી બનાવે છે. કેમ દીજો કાદકો? તો એ જો મારી મોર બનાવવા માંડી તો બધી ફટાફટ વણી નાખીશ. તો જો હું એક વસ્તુ મારે વેણું ભૂલી ગયા એટલે હે જો દીજાની રોટલી આવડી ગઈ જો સરસ મજાની નાની નાની બનાવવા માંડી જો. હવે એક ચોડવતા શીખવાનું છે કામ કાનું, પછી તું બનાવી લઈશ ને એકલી રોટલી.
અલગ અલગ હે ને.
હા.
હારી મને અલગ અલગ બનાવી.
હા, અરે અલગ અલગ બરેલી ને અલગ અલગ હારી કા કુકુ માટે એમાં દીજા રોટલી જોઈ જ બનાવે છે. ચાલી છોડ છોડવી લાય હાલ, પછી બીજો દઈશ હાલ પાછો લોટ હાલ. ચાલો દીજા બેન એટલે ચોડવી લઈએ અહીંયા.
ઉભી રે, આની ડિઝાઇન કરવી પડશે.
શું ડિઝાઇન કરવી છે? તો દીજા જો સરસ મજાની ડિઝાઇન કરે જો. વાવ, કુકુ કહેવાય નવીન નવીન રોટલી કોને બને એવી છે હવે એમ કહે દેખો. ચાલો આપણો પણ લોટ જો બંધ થઈ ગયો છે, સરસ મજાની તાવડી પણ મૂકી દીધી છે ને હમણાં તપી જાય એટલે રોટલી કરવા માંડીએ. તો આપણે કુક માટે ચોડવી લઈએ, થોડી થોડી તપી ગઈ છે. કેમ ખાનું આય આય આમ આમ ફરીને બસ ત્યાં ઊભી ઊભી કરી લે બસ. એ ઓ my God, <laughs> ચોટી ગઈ.
દે તાવડી દે.
હજી ઊભી રહે છે.
પણ તાવડી તો દે.
તાવડી તો છે આ.
પણ દે તો ખરા.
તાવી થો કહેવાય, શું કહેવાય આને?
તાવડી તો
તાવી થો કહેવાય. હાલે
નહીં હોય ને ધગેલો.
ધગેલો નથી, બટ આજે રોટલી મારે બાકી જ છે. તો દિયાથમી ગયો ને તો ઝાલર બધે વાગે છે. સરસ મજાની આરતી થાય છે ભગવાનની. શંકર મંદિરે થઈ ગઈ, હવે રામ મંદિરે થાય છે. આપણે પણ મમ્મીએ દિયાબત્તી કરી લીધા છે. તારે ખાવા માટે કરીશ ને દાદા માટે? હે, તું બનાવી નાખીશ બધી રોટલી?
બનાવી નાખી આવડી આવડી.
આવડી આવડી તો સવાર થઈ જાય. આવડી આવડી બનાવી તો થઈ જાય કે નહીં?
તમારે પતલા જેવડી બનાવી.
દીજા કે મારે પાટલા જેવડી તો કરીશ. તો ચાલો આપણે પણ મોડું કરીને રોટલી કરી લે, પછી ગરમ ગરમ ઓરો વઘારવાનો છે. જિજ્ઞેશ કે હું તને હેલ્પ કરાવી, તો એ આવે ને પછી હવે રીંગણા તો શેકી જ લીધા છે, પછી એ આવી ગયા પછી વઘારે. એ ક્યાં તો જો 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 જો, ગઈ હેઠી જો. તો ચાલો હવે હજી તૈપી નથી, થોડી થોડી તૈપી જ છે. જાડી તાવડી ને કાણાવાળી નથી ને એટલા માટે. શું થયું? ધુવા હે?
આલે કર લેજે તું.
ધુવાડો આવ્યો ને એક માથે દીજા છેટી વહી ગઈ છે, ધુવાડો આવ્યો ને એટલે
ન્યા બેસીને કરું તો ના કાંઈ થાય.
માં નથી મજા આવતી. તો દીજા એને દાદાનો એમ પહેર્યો, જોયું? કેમ દીજો?
શું એમ?
ABCD નો એમ, મનસુખ દાદાનો એમ. ઓકે, રેડી ને?
હાલ.
ક્યાં જવું?
બનાવ નાખું.
તો ચાલો હવે પાછળ.
બે બનાવ નાખું હજી બે.
હા, બને બને બે રોટલી.
હજી બે હો.
કોના માટે?
હવે બે હે ને ગાય માટે ને બે અને હે ને એક હે ને કૂતરા.
હા, ચાલો દીજા બનાવી લઈએ. ચાલો તો સરસ તપી જાય આપણે નાની નાની રોટલી સરસની કાં દીકો. તો ચાલો આપણે પણ બનાવવા માંડીએ ફટાફટ, મોડું કર્યા વિના. પછી હમણાં બધાને ભૂખ લાગશે, આવવા માંડશે એક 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 કરતા બધા.
સિસોટી ગયો.
હાથી વણવા માંડી રોટલી વણાયેલો. કેવા નાના નાના હાથે રોટલી કેવી ઓપે છે. એ બેવડી વળી ગઈ છે.
હાલે.
હાલે ને એવું વારીને બનાવી છે રોટલી? હો.
મારે હાલે ભલે બે મળે.
એવું છે. જો આવી થઈ છે દીજાની રોટલી જો. આ તો પરોઠું બનાવ્યું હે?
પોસે.
હે?
પોસે. જો ચોરસ.
ચોરસ બનાવી છે. હાલો એ હું ચોડવી લઉં. લાવો હાલો પાછી રોટલી.
દઉં ભાઈ, હજી તો મોટી કરવાની.
હજી મોટી કરવી છે?
આ બધો રોટાએ કરી નાખ્યો હોત ને કે દુનિયાની મોટી બને.
હા, ચાલો હાલો. સરસ મજાની ચટણી ખંડાવા આવી છે હવે. લાલ લીલું કેવું કોમ્બિનેશન લાગે છે. બાપ દીકરી રોટલી બનાવે, કેવી બનાવે હવે કેમ?
જો અત્યારે જો ઓરાનો વાર આવી ગયો, આપણો નહોતો વારો, પણ વારો આવી ગયો, આનો વારો.
કોઈ કે હું તમે કે હું વઘારી દઈ, આની રાહ જોઈ શાક કરતા નથી આવડતો.
આપણે તો હતું કાંઈક હતું.
હું વઘારી દઈ ઓરો તમને.
જો લીલી ડુંગળી નાખી દીધી છે, ટમેટાનું કટિંગ અહીંયા થાય છે.
પપ્પા આવી ગયા બનાવવા એટલે આખું ઘર ઓરો
બધાય કેવો ઓરો બને કાંઈ નક્કી નથી આજે તો. બીજું હું બધા
કાંઈ ને અસલ જ બને હો.
લાવો લાવો લાવો, મારા ડીટી આવવા દે.
હા, પપ્પા દીટિયા ખાવા આવ્યા છે.
ચાલો એ ઓરો બનાવીએ ને ઓલી તો મા દીકરી બે ચૂલે બે ગયું તાપવા. અહીંયા બધા ચાર ચાર જણા ઓરો બનાવે છે, કેવો બને.
સરસ જ બને મારું કઈ ન હોય.
તો આપણો ગ્રેવી થઈ ગઈ છે કમ્પ્લીટ ટમેટાની, અને મોડું પણ થઈ ગયું છે અને એક રીંગણું તો વધારે શેકવું પડ્યું, કારણ કે એક પેસેન્જર વધી ગયો છે એટલા માટે.
તો હું મોડું થઈ ગયું છે. આને મને માર્યું હતું,
નાના જો
માર્યું મને
ડુંગળી એટલે વાવી છે આંખમાં અને પાછી કે માયડું બોલ.
એની ઓલા ધુવાડો આવતો તો આખું પણ નથી. હા, રેડી કરી રીંગણું છે શેકવું પડ્યું. સાહેબ કે મારે ખાવો તો વિપુલભાઈ કે પછી તો શેકવું પડે ને. તો આ બનવા માંડ્યો. સરસ છે, મસ્ત લાગે, કેવું સરસ લાગે છે જો. તો ચાલો ઓરો રોટલી, રોટલા નથી જ કે રોટલી કહેવાય. તો ચાલો આપણે વારું પણ કરી લઈએ અને વિડીયોને એન્ડ પણ કરી દઈએ. તમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. સબસ્ક્રાઈબ ન કરી તો ફટાફટ કરી દેજો અને પછી આપણે મળીએ પાછા નવા વીડિયો સાથે કાલે. Tata, bye bye, good night.